અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મહિલા પોલીસ કર્મચારીને આપઘાત કરવાની હદ સુધી મજબૂર કરનાર અધિકારી, કર્મચારી તેમજ ખોટા ફરિયાદીઓને સખ્ત સજાની માંગ કરાઈ હતી. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. બાબરા તાલુકાના નીલવડા ગામે થોડા દિવસ પહેલા બે અલગ અલગ સમાજના વ્યક્તિ વચ્ચે ઝઘડો થયો હતો, જે બાબતે બાબરા પોલીસ મથકમાં એટ્રોસિટી એક્ટ અન્વયે ફરિયાદ દાખલ કરાઈ હતી. આ કેસમાં મહિલા પોલીસ કર્મચારી પર પણ ખોટા આક્ષેપ કરી ફરિયાદમાં તેમનું નામ દાખલ કરવાની માંગ કરાઈ હતી, જેથી મહિલા કર્મચારીએ ગઈકાલે ફિનાઇલ પી લીધી હતી. આ મુદ્દે આજરોજ અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મહિલા પોલીસ કર્મચારીને આપઘાત કરવાની હદ સુધી મજબૂર કરનાર અધિકારી, કર્મચારી તેમજ ખોટા ફરિયાદીઓને સખ્ત સજાની માંગ કરાઈ હતી. અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે જઈ આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનમાં જણાવ્યું હતું કે મારામારીની ઘટનામાં જે વ્યક્તિને આરોપી તરીકે દર્શાવેલ છે તેના પરિવારના સભ્યો આ કેસમાં નિર્દોષ હોવા છતાં પણ તેમને કેસમાં નામ ચડાવવા પોલીસ પર દબાણ ઊભું કરવામાં આવ્યું છે. ત્યારે મહિલા પોલીસ કર્મી રાજેશ્રીબેનને માનસિક ત્રાસ આપનાર એએસપી અને મહિલા પીએસઆઈને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. આ ઉપરાંત આવેદનમાં જણાવ્યું હતું કે નીલવડા ગામે જ્યારે બનાવ બન્યો ત્યારે અનુજાતિ સમાજના લોકો દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી કાઠી સમાજના લોકોની લાગણી દુભાઈ તે રીતે શબ્દ પ્રયોગ કરાયો હતો. ત્યારે મહિલા પોલીસ કર્મચારી રાજેશ્રીબેનને આપઘાત કરવાની હદ સુધી મજબૂર કરનાર અધિકારી, કર્મચારી અને અન્ય દોષિતો પર કાયદાકીય કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે જણાવ્યું હતું કે નીલવડાની ઘટનામાં પોલીસ દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવશે. બંને સમાજને આશ્વસ્ત કરું છું કે પોલીસ તપાસમાં જે કંઈ નીકળશે તેમાં ચોક્કસ કાર્યવાહી કરશે. બધા પાસે અપેક્ષા છે કે સામાજિક સમરસતા જળવાઈ રહે તે જરૂરી છે. આ બનાવમાં અન્ય કોઈ બનાવ ન બને તે જરૂરી છે. કોઈ ખોટા વ્યક્તિ કે દોષિત વ્યક્તિને પોલીસ છોડશે નહીં. પુરાવાઓ એકઠા કરી કોર્ટમાં ચાર્જશીટ કરાશે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
નામ હતું?
મારું નામ ખાચર પ્રદીપભાઈ જીવાભાઈ. હું અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજનો ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકેની મારી જવાબદારી છે અને આજે અમે અમરેલી મુકામે જે લીલવડા એટલે કે બાબરા તાલુકાનો લીલવડા ગામની જે એએસટીના અનુસંધાને જે બનાવ બન્યો, એમાં એક અમારા બેન જે કોન્સ્ટેબલમાં ફરજ બજાવે છે અને એમને પ્રશાસન તરફથી અથવા તો ફરિયાદી તરફથી ખોટી રીતે ઝંડવવા માટેના જે પ્રયત્નો ચાલી રહ્યા છે એની જાણ થતાં અમે આજે સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજ એકત્રિત થઈ મોટી સંખ્યામાં પહેલાં કલેક્ટર શ્રી અમરેલીને આવેદનપત્ર આપી અને એસપી સાહેબ અમરેલીની આજે મુલાકાત કરીને અમે આવેદન આપેલું છે. અને એમાં અમને કહેવામાં આવ્યું છે કે ન્યાયિક અમે તપાસ કરશું અને વિશેષ અમને ભરોસો છે ગુજરાતની સરકાર માથે, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને ગૃહમંત્રી શ્રીની અત્યારે નેકથી કામ કરવાની પદ્ધતિથી, એટલા માટે અમને ભરોસો છે કે અમને ન્યાય મળશે. અને બીજું વિશેષ તો એ કહેવાનું કે આમાં ન્યાય મેળવવા માટે થઈને જ્યારે આટલી બહોળી સંખ્યામાં સમાજ એકત્રિત થતો હોય ત્યારે બધાના સાથ અને સહકારથી અને યોગ્ય ન્યાય મેળવવા માટે અમે ગૃહમાં પણ રજૂઆતો કરશું અને એવું લાગશે તો અમે ગૃહમંત્રીશ્રીને રૂબરૂ પણ મુલાકાત કરશું. અને વિશેષ જો અમને ન્યાયની અપેક્ષા છે જ તે, નહીતર અમે ગાંધી ચિંધ્યા રાહ મુજબ અમે આંદોલન પણ કરવાની અમારી તૈયારી છે અને વિશેષ અમે ન્યાય મેળવવા માટે હાઈકોર્ટ સુધી પણ અમારી જવાની તૈયારી ખરી.
શ્રી ગુજરાત રાજ્ય કાઠી ક્ષત્રિય સમાજ સંગઠનનો સેક્રેટરી છું અને બાબરાનો વતની છું. બાબરા મારું જન્મસ્થાન છે. જે આ બનાવ લીલવડાના જે બન્યો છે એમાં બેનને જે જયશ્રીબેન, રાજશ્રીબેનને જે અન્યાય થયો અને એને ટોર્ચરિંગ કરવામાં આવ્યું, એના અનુસંધાને એણે આ પગલું ભર્યું છે. જેથી આ બાબતમાં ખાસ ન્યાય આપો કે બેને ચિઠ્ઠી લખી છે, એ ચિઠ્ઠી ધ્યાને લઈ અને જવાબદારો સામે તાત્કાલિક પગલાં અને પોલીસ ફરિયાદ દાખલ કરવા અમારી નમ્ર અપીલ છે અને વિનંતી છે. અને એના માટે અમે સૌ ભેગા થયા છીએ અને ભવિષ્યમાં આવું કંઈ ન બને અને જે જે લોકો નિર્દોષ છે.
મરવાના મજબૂર કર્યા.
એસપી સાહેબે કીધું કે હું ન્યાય અપાવીશ તમને બધાને, એવી રીતે એમણે કીધું, તપાસ કરી તટસ્થ. એટલે બેનને અત્યાર સુધી કોઈ પોલીસ ફરિયાદ લેવા આવ્યું નથી કે બેનની ચિઠ્ઠી કોઈએ વાંચી નથી, જોઈ નથી, એ બાબતે કાંઈ નથી કર્યું. એટલે અમારો આક્રોશ હજી એ છે કે એને ન્યાય અપાવો, તે તાત્કાલિક ન્યાય આપવાની પગલાં લેવા વિનંતી છે, નહીંતર અમારે ગાંધીજીના માર્ગે આગળ વધવું પડશે.
કાઠી સમાજ ક્ષત્રિય દ્વારા આજે માન્ય કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને આવેદન આપવામાં આવ્યું છે. બાબરા તાલુકાના નીલવડા ગામે જે એટ્રોસિટીની ખોટી રીતે જે કલમ લગાડી અને એક જ કુટુંબના ત્રણેય બેનભાઈને જે ફિટ કરવામાં આવ્યા છે, એ અનુસંધાને કોઈ આરોપી છે એના બચાવ માટે આ સમાજ ક્યારેય કોઈને સાથ સહકાર નથી આપતો, પણ જે આરોપી નથી અને જેમને એમના ભાઈ અને બેન જે સરકારી કર્મચારી હોવા છતાં એમને જે ફૂલ પ્રેશર આપી અને છેલ્લા 5 દિવસ ત્યાં પોલીસ સ્ટેશનમાં જ બેસાડી રાખ્યા. એમના ભાઈ પણ ત્યાં આ ઘટના સ્થળ ઉપર હાજર નહોતા, છતાં એમને પણ મારી કારવી અને ફૂલ દબાણ કરી અને એમને એવું સ્વીકારડાયું કે ભાઈ, તમે કહો કે મેં આ ગુનો કર્યો છે. તો આવી રીતે જો કર્મચારી એમના ફેમિલી ઉપર જો આવો અત્યાચાર કરવામાં આવશે તો લાંબા ગાળે આ કાયદો છે ગેરમાર્ગે દોરવાઈ જશે.